હેલો મિત્રો, આજનો ટોપિક છે ગુજરાતનો વારસો. પ્રશ્ન 1, ગુજરાતનો સૌથી મોટું શહેર કયું છે? જવાબ, અમદાવાદ. પ્રશ્ન 2, અમદાવાદ કઈ નદીના કિનારે આવેલ છે? જવાબ, સાબરમતી. પ્રશ્ન 3, કચ્છનું લોકનૃત્ય કયું છે? જવાબ, હોદડો. પ્રશ્ન 4, ગુજરાતનો લોકોત્સવ કયું છે? જવાબ, નવરાત્રિ. પ્રશ્ન 5, ગુજરાતમાં મુખ્ય ધર્મ કયું છે? જવાબ, હિન્દુ. પ્રશ્ન 6, જૈન ધર્મના પવિત્ર સ્થળ પાલીતાણા ક્યાં છે? જવાબ, ભાવનગર. પ્રશ્ન 7, શત્રુંજય ટેકરી ક્યાં આવેલી છે? જવાબ, પાલીતાણા. પ્રશ્ન 8, ગુજરાતમાં કુલ કેટલા જિલ્લાના છે? જવાબ, 33. પ્રશ્ન 9, ગુજરાતનો પ્રખ્યાત હસ્તકલા વિસ્તાર કયું છે? જવાબ, કચ્છ. પ્રશ્ન 10, ગુજરાતનો પરંપરાગત પુરુષ વસ્ત્ર કયું છે? જવાબ, કેડિયું. પ્રશ્ન 11, ગુજરાતનો પરંપરાગત સ્ત્રી વસ્ત્ર કયું છે? જવાબ, ચણિયાચોળી. પ્રશ્ન 12, ભુજ ક્યાં આવેલ છે? જવાબ, કચ્છ. પ્રશ્ન 13, ભુજ શેના માટે જાણીતું છે? જવાબ, હસ્તકલા. ગુજરાતમાં સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? જવાબ, ગુજરાતી. પ્રશ્ન 15, ગુજરાતનું લોકવાદ્ય કયું છે? જવાબ, ઢોલ. પ્રશ્ન 16, નર્મદા ગુજરાતમાં ક્યાંથી પ્રવેશે છે? જવાબ, મધ્યપ્રદેશ તરફથી. પ્રશ્ન 17માં, તાપી નદી કયા શહેર પાસેથી વહે છે? જવાબ, સુરત. પ્રશ્ન 18માં, સુરત શેના માટે જાણીતું છે? જવાબ, હીરા ઉદ્યોગ. પ્રશ્ન 19, ગુજરાતનો ઔદ્યોગિક શહેર કયો છે? જવાબ, અમદાવાદ. પ્રશ્ન 20, વડોદરાનું જૂનું નામ શું હતું? જવાબ, બરોડા. પ્રશ્ન 21, ગીર જંગલ કયા પ્રાણી માટે પ્રસિદ્ધ છે? જવાબ કોમેન્ટ કરો.